અને અહીંની ચોખ્ખાઈ અને તમારું મેન્ટેનન્સ બહુ સેલ્યુટ કરવું પડે એવું જોરદાર છે.
ભાવનગરથી નિમેશભાઈ આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ, મુલાકાત અને ભોજન કરાવવા માટે આવેલા છે. નિમેશભાઈ, જણાવશો આ શેના નિમિત્તે આજનું આ ભોજન હતું?
મારા પપ્પાની સ્વર્ગવાસને એક વર્ષ થઈ ગયું, એની પુણ્યતિથિ નિમિત્તે અમે આ જમણવાર કરવા માટે આવેલ છીએ અહીંયા.
નિમેશભાઈ, આ પ્રેરણા ક્યાંથી મળી તમને? કેવી રીતે મળી આ પ્રેરણા?
અમે આની પહેલાં પણ ઘણી વખત અહીંયા સંસ્થામાં આવી ગયા છીએ. છોકરાઓના જન્મદિવસ હોય અથવા તો કોઈ પણ પપ્પાને મન થતું તો ત્યારે પપ્પા કહેતા તો અમે આ સંસ્થામાં નાનું મોટું યોગદાન કરવા માટે આવતા.
હા હા. લાસ્ટ ટાઈમ ક્યારે આવેલા નિમેશભાઈ?
લાસ્ટ ટાઈમ લગભગ દોઢ પોણા બે વર્ષ જેવું થઈ ગયું.
આજથી બે વર્ષ પહેલા તમે આવ્યા અને અત્યારે આવ્યા, શું તફાવત લાગ્યો?
એક તો સંખ્યાનો સૌ સૌથી મોટો તફાવત છે. અમે જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે લગભગ બસો સવા બસોની સંખ્યા હતી અને અત્યારે ત્યારે લેડીઝ નહોતા, અત્યારે લેડીઝ સો પ્લસ છે અને ટોટલ સંખ્યા પાંચસો પ્લસ છે. તો બહુ મોટો તફાવત છે અને અહીંની ચોખ્ખાઈ અને તમારું મેન્ટેનન્સ બહુ સેલ્યુટ કરવું પડે એવું જોરદાર છે.
અને બા, તમે ખાસ જણાવશો કે આ જે બહેનો આશરો લઈ રહ્યા છે, આ જે બહેનોને તમે જોઈ એ તમામ બહેનો એવી છે કે એના ઘર પરિવારમાં હવે કોઈ નથી. એ બહેનો માટે હવે એનો સાચો પરિવાર આ માનવ પરિવાર ટ્રસ્ટ છે. તો તમને આ ચિત્ર જોઈને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું, બહુ આનંદ આવ્યો કે આવું કરવાવાળું છે ને સેલ્યુટ કરવા દેવી છે એમ કે આવું કામ કોઈ ન કરી શકે ભાઈ. મને બહુ આનંદ થયો આ જોઈને.
બેન, તમને કેવું લાગ્યું?
બહુ જ સરસ, બહુ જ સરસ લાગ્યું. અને તમે જે કરો છો એ સેલ્યુટ વાળું છે. અહીંયા તો બધા મૂકી જશે એની રીતે, પણ તમે જે કરો છો એ જ બહુ મોટી વસ્તુ.
તો બાળકો, આપણે શું કેવું છે ભાઈબંધ?
સારું હતું, બહુ મજા આવી અમને.
મજા આવી ને?
હા.
હે કુણાલભાઈ, શું કહેશો આ વ્યવસ્થા વિશે?
એકચ્યુઅલી અમે અહીંયા ઘણી જ વાર આવેલા છીએ. અ, આ લગભગ ચોથી પાંચમી વાર આવેલા છીએ. પહેલાં બહાર હતું, પછી હવે અંદર આવ્યું. એવરી ટાઈમ આવીએ છીએ ત્યારે નવું નવું ડેવલપમેન્ટ હોય છે, વધારો થયેલો હોય છે. અને ખાસ તો વસ્તુ એ કે આપણે આપણા ઘરમાં પણ શિસ્ત નથી પાળી શકતા અને આ લોકોને તમે જે શિસ્તમાં લ્યો છો, કરો છો, અમે જોયું કે એ જરા પણ હેઠું નથી મૂકતા, એકદમ લાઇનમાં ઊભા રહીને આવે છે. થાળી પણ પ્રોપર જ જગ્યાએ મૂકવાની, વાસણો ધોવાના, આ બધી વસ્તુ આ લોકો પાસે ટ્રેન કરાવી એટલે એક અદ્ભુત વાત છે ને એની માટે તમને લોકોને, આખી માનવ પરિવારની ટીમને સેલ્યુટ કરવું પડે. આ બહુ જ અઘરું કામ છે, વિચારી ન શકાય એવું કામ છે.
મુશ્કેલ, બહુ જ મુશ્કેલ છે.
નોર્મલ લોકો પાસે આપણે સમાજમાં ગયા હોઈએ ત્યાં પણ શિસ્ત નથી પડાતી, એ લોકોને શીખવાડવી પડે છે ને આ લોકોને જેને ખાવા પીવાની, કપડાં પહેરવાની ખબર નથી પડતી એની પાસે એટલું શિસ્તવાળું કામ લેવું, એટલે એ બાબતે તમને લોકોને સેલ્યુટ છે, જબરજસ્ત.
કુણાલભાઈ, આજે તમામ લોકો આશરો લઈ રહ્યા છે ને એવા લોકો છે કે એને આ દુનિયાદારીની કોઈ સમજ નથી. એના માટે અમારે સ્ટાફને ઓલવેઝ અવેલેબલ રહેવું જ પડે છે.
નહીં, આટલો સ્ટાફ રાખવો, આટલું શાંતિથી એ લોકો પાસે કામ લેવું, કરાવવું. હવે આપણા ઘરમાં નોર્મલ કાક હોય તો આપણે મગજ આપણો ગરમ થઈ જાય, છોકરો કાક આપણું ન માને તો.
ચોક્કસ.
હવે આ તો કોઈ દિવસ સમજવાના નથી. એ લોકો પાસે આટલું બધું કામ લેવું, કરાવવું ને એટલું શાંતિથી કામ કરાવવું બહુ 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 મોટી વાત ને જબરજસ્ત વાત છે.
તમારા લોકોની ટીમનું જબરજસ્ત કામ છે.
તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને
તમારો આભાર કે તમે અમને આવો મોકો આપ્યો, અમે અહીંયા આવી શક્યા અને બધું કામ કરી શક્યા.
અને નિમેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ હતા આપણી સાથે ભાવનગરથી શાહ પરિવાર. આ મંદબુદ્ધિ ભાઈઓ અને બહેનોનો આશરો અને આ આશરાની વધારે કોઈ પણ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.